ચાર સુરદાસજી હતા, ચાર સુરદાસ હતા, જેમને આંખે જન્મથી દેખાતું નહોતું. એ આગળ જતા હતા, કોઈએ કીધું કે સામે હાથી આવે છે. પેલા ચારેય સુરદાસોને થયું કે અમારે હાથીને જોવો છે, પણ આંખો તો છે નહીં, હાથીને જોવે કેવી રીતના? પણ એમને ભાવ થયો. ચારે જણાએ હાથીને જોયો. પધારો. ચારે જણાએ હાથીને જોયો અને કોઈએ પૂછ્યું કે સુરદાસજી, તમને હાથી કેવો લાગ્યો? એક સુરદાસજીએ કીધું, હાથી છે ને એ થાંભલા જેવો હોય. હાથી કેવો હોય? થાંભલા જેવો. કારણ કે એ સુરદાસજીએ હાથીનો પગ પકડ્યો હતો. બહુ ધ્યાનથી સાંભળજો. બીજા સુરદાસજીને પૂછ્યું, હાથી કેવો હોય? તો હાથી સુરદાસ કહે છે, હાથી સુપડા જેવો હોય. એ સુરદાસજીએ હાથીનું શું પકડ્યું હતું? કાન પકડ્યો હતો. તમે બધા મારા જેવું બોલવા લાગ્યા. હું હા, નહીં તો આપણે તો કોણ પકડ્યો હતો એમ કાં, પણ હા, એ કે કાન પકડ્યો હતો. હા. ત્રીજા સુરદાસજીને પૂછ્યું, તમને હાથી કેવો લાગ્યો? સુરદાસજીએ કીધું, હાથી છે ને અજગર જેવો હોય. કારણ કે એ સુરદાસજીએ હાથીની સૂંઢ પકડી. ચોથા સુરદાસને પૂછ્યું કે સુરદાસજી, તમને હાથી કેવો લાગ્યો? એમણે કીધું, હાથી દોરડી જેવો હોય. એમણે હાથીનું શું પકડ્યું હતું? પૂંછડું પકડ્યું હતું. પણ હું તમે આપણે જાણીએ છીએ કે હાથી કેવો હોય. પેલા લોકોને દેખાતો નથી એટલે એમણે જે રીતે જોયો એમ હાથીને બતાવ્યો. એમ ભગવાનને આપણે અલગ અલગ રીતે જોઈએ છીએ, સમજીએ છીએ, પણ ભગવાન કેવો છે અસલમાં આપણે જાણતા નથી. એ તો મહાપુરુષો સંતો જાણે છે. પૂજ્ય ગૌરુ શ્રી દત્તશરણાનંદજી મહારાજ, આવા દિવ્ય સંતો ભગવાનને જાણે છે કે ભગવાન કેવો છે. આપણે ધીમે ધીમે એમના આશ્રયમાં રહી, એમના ચરણોમાં રહી અને ભગવાનને જાણવા માટે પ્રયત્ન કરીએ. અને ગુરુ હૃદયમાં સાચો ભાવ હોય તો ગુરુ ક્યારે પણ મળી જાય. હું.